હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, જય માતાજી. હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો અને મજામાં જ છો. તો અત્યારે તો કેટલા વાગ્યા છે? હવે આપણે 7:30 કે 7:45નો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે આપણે બ્લોગ કન્ટિન્યુ કરીશું. અત્યારે તો જો નાસ્તો બધો બની ગયો છે અને ફેનિલભાઈ પણ આપણે ભણવા વયા ગયા છે સ્કૂલે. એને 8 વાગ્યાનો ટાઈમ હોય એટલે 7:30 વયો જાય ભણવા. હવે આગળ આપણે બન્યા રહેજો વિડીયોમાં. ચાલો, આપણે આવી ગયા છીએ મંદિરે દર્શન કરવા, હનુમાન દાદાના મંદિરે, અને ચૈકલાની ચણ કે ચોખા નાખવા ને ઘઉં નાખવા. તો આપણે ચોખાને ચણ નાખી દઈએ. તો અહીંયા મારે ચેકલા વધારે આવે, કાયમ ચોખા નાખવા પડે. કબૂતર એટલા આવે ને કાયમ એને આપણે ઘઉં નીરી દઈ. કબૂતર હાટું ઘઉં ચણમાં નાખી જાય અને ચેકલા હાટું આપણે ચોખા પણ નાખી જાય. હવે નાખી આવી કબૂતરને. જો આપણા ફૂલ ઝાડ કેવા મસ્ત છે. તુલસીમાં આ બધા સરસ નાના નાના ફૂલ, એકદમ સરસ ફૂલ. જો અહીંયા કંઈક તો આવા ફૂલ છે આવી રીતના. જો અને કેવા ફૂલ કહેવાય કમેન્ટમાં કહીજો, ખબર નથી. આ છે આપણે ગુલાબી કે જાંબલી ધતુરો. અહીંયા છે કેર. કેરમાં હજી કાંઈ આવ્યું નથી છે. ચણ ને એવું બધું નાખી દીધું ને આપણે હનુમાન દાદાના દર્શન કરી આવું અને તમને પણ દર્શન કરાવું. બધાય દર્શન કરી લ્યો હનુમાન દાદાના, આપણે પણ કરી લઈએ. આપણે છે ને આજે એક જુગાડ કર્યો છે, કોટ ને એવું બધું મશીનમાં ધોવાનું હોય ને એટલે એના માટે કે આ શર્ટ ને એવું ધોવાનું હોય તો બટનને જો આપણે આવી રીતે કપડું રાખીએ અને દોરેથી હાંધી લેવાનું, એટલે બટનને કંઈ ખરાબ ન થાય અને મશીનમાં તૂટીને કે આડાહવરું હલવાય નહીં. આ ચેનના રનરે જો આવી રીતે આપણે બધાય બાંધી દીધા છે. આ ચેનના રનર બધાય અહીંયા રાખી અને બાંધી દેવાનું, એટલે આ રનર ખરાબ ન થાય અને ભટકાય નહીં અને તૂટી ન જાય. જો આવી રીતે બધાય આપણે બાંધી દીધા છે.
તમે પણ કોટ હાથે ધોતા હોય અને જો મશીન હોય, ધોવા હોય મશીનમાં કોટ, તો આવી રીતે રનર બાંધી દેવાના. દોરાથી આવી રીતે ટાંકો લઈ લેવાનો. જો આમ દોરાથી ટાંકા લઈ લઈને એટલે રનર એ કંઈ ખરાબ ન થાય અને કોટ આપણે મશીનમાં ધોવાઈ જાય. નકર રનર હાટુથી આપણે મશીનમાં ન ધોતા હોય કોટ. અને બટનને આવી રીતે બાંધી દેવાના, બટનવાળા કોટ હોય ને તો, એટલે બટન એ કંઈ તૂટે નહીં અને ખરાબ ન થાય. આવી રીતે જુગાડ કરી લઈએ આપણે તો, અને મશીનમાં ધોવા નાખી દઈએ. જુગાડ તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જુગાડ કેવો લાગ્યો એ. આસાનીથી મશીનમાં આપણે કોટ તો જો કે હાથે જ ધોતા હોય, રનર ખરાબ થઈ જવાના હિસાબે, પણ આવી રીતે બાંધી દે, ખરાબ ન થાય અને સરસ ધોવાઈ જાય. તો આપણે કચરા પોતાની બધુંય બાકી છે હજી અત્યારે. જુઓ, વાસણ તો હું બાથરૂમમાં મૂકી આવી ઉતર, હજી આ પ્લેટફોર્મને બધું સાફ કરવાનું બાકી છે અને કચરા પોતાને બજાર ને એવું બધું હવે કરી લઈએ. અત્યારે 8:30 તો થઈ ગયા છે. કેમ કે હું વિડીયો બનાવતી હોય ને કામ કરતી જાઉં એટલે આપણે થોડોક ટાઈમ વધારે લાગે કામ કરવામાં. કરી લે આપણે ઓછાળને એવું ચાપટીને કામ મંડી કરવા. તો વિડીયોમાં ઠેઠ લગી તમે બન્યા રહેજો.
જો મારું વાસુ બેઠું નહીં વાસુ, એ વાસુ, વાસુ, ખબર પડે ને ફોનમાં? હે હે, ખબર પડે ને ફોનમાં?
હા હા, હા, બધી ફોન પણ ખબર પડે. હવે એ જોઈશ.
ના, એ નથી દેવો.
આમાં ઉપર મિની કરતો જો ઉપર.
જો મિની કરી દે હો.
મિની કરતો કે હું કરતો? મીનો મીનો મીનો
હમણે દેતો એટલે એ જોહે.
મિની બાઈ.
હાલે.
જામ જામ છે જોઈશ.
પાવ ઊભો તો રે.
વાસુ, ઓય.
જો ઓ જો આને જોવા દે ને.
એ વાસુડિયા.
કાંકો થયો છે. ક્યાં જોવો છે? હિંગલો પણ હજી એટલો છે તો એને ખબર પડે.
અને વાસુને એક વાર એક ટકા નથી ખબર પડતી ને વાસુ.
અને તોય જો ફોન લઈને બેસી ગયો છે.
કઈ ડિસ્કો?
ડિસ્કો કઈ? હા, ઢીચક ઢીચક કરતો વાસુ, ઢીચક ઢીચક કર.
ફુલાડ ઓહો,
રાધે રાધે કરતો વાસુ, રાધે રાધે કરતો.
એમાં ફોટો સરસ આવે છે.
ક્યાં જવું છે? ક્યાં જવું છે?
ઊભો થા ને, ઊભું થા ને તે વેડશે તો ઊભો થાય.
ક્યાં જવું છે? ટ્રેક્ટર ક્યાં? ટ્રેક્ટર ક્યાં? ટ્રેક્ટર કેતો, ટ્રેક્ટર કેતો,
ઊભો થા, જા ઊભો કર તો, ઊભો કરી એને.
ટ્રેક્ટર કેતો.
આ દીવાલ ઉભો રહે.
હાલ ઊભો થા, પેલા ઊભો થા.
ભેહા જેવો છે, બેહી જ જાય, ઊભું રહે ગમતું નથી.
આયો ઉભો રે.
ના ઉપર ગયે.
આમ જો, આમ જો, ફોનમાં જો, હમણાં વાસુ આવશે. હવે હવે ડિસ્કો કર.
ઢીચક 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 કેતો, ઢીચક ઢીચક કર.
ઓકે, જો વિડીયોમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. આજે આપણે બનાવી છે પાણીપુરી. તો પાણીપુરી માટેનો આ નોર્મલ મસાલો બનાવ્યો છે, પણ જેને તીખો ખાવો હોય એને બનાવવાનો. આ રેડ ચટણી, આપણું એકદમ સરસ ગ્રીન પાણી, જો મસ્ત લીલું પાણી બન્યું છે. આની રેસીપી જોતી હશે તો હું પાછી નેક્સ્ટ વિડીયોમાં આપી દઈશ. આ ચણા બાફેલા, ડુંગળી, આ પૂરી, આ રેડીમેડ ભરેલી તૈયાર પૂરી કિશનભાઈ ભરે છે. અને આ અમારે ભાણાભાઈ વિડીયોગ્રાફર, વિડીયોગ્રાફર નહીં, એડિટિંગ, કેવું એડિટિંગ કરે.
વિડીયોગ્રાફર. એડિટિંગ.
અને આ અમારે ભાઈ નોકરી કરે છે અમદાવાદ.
કારણ કે એ 3500 પડે એનામાં કરી દે, નકર પછી એને બોલવું પડે એટલા મેં દીધા.
કિશન હામું નહીં જોવે, જોયું હો.